તો અમદાવાદમાં કબૂતરબાજી મામલે મોટો ખુલાસો થયો છે. સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી એજન્ટના ઘરે. એજન્ટ ભાર્ગવ દરજીના રાણીપના સત્વ હોમ્સના ઘરે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી. ભાર્ગવ છેલ્લા કેટલાય સમયથી ઘરે ન હોવાનું સામે આવ્યું છે. CID ક્રાઇમની ટીમ પણ આવતી હતી ભાર્ગવના ઘરે તપાસ માટે. તો ભાર્ગવ પોલીસ ચોપડે હાલ ફરાર છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાયેલા છે. જિગ્નેશ, કબૂતરબાજીમાં વધુ એક ખુલાસા અત્યાર સુધીમાં થઈ રહ્યા છે, તો બીજી બાજુ સંદેશ ન્યૂઝની ટીમ પણ પહોંચી હતી એજન્ટના ઘરે. શું સામે આવ્યું ત્યાંથી?
વાત કરવામાં આવે ભાવિની, તો જે 14 એજન્ટો વિરુદ્ધ CID ક્રાઇમે ફરિયાદ નોંધી છે તેમાં અમદાવાદના એક એજન્ટ ભાર્ગવ દરજીનું પણ નામ છે. આ જે મકાન છે તે ભાર્ગવ દરજીનું છે, એટલે કે સત્વ હોમ્સ 18 નંબરનું મકાન તે ભાર્ગવનું છે. પરંતુ જ્યારથી CID ક્રાઇમે તપાસ શરૂ કરી ત્યારથી ભાર્ગવ ઘરે ન હોવાનું સામે આવી રહ્યું છે. અત્યારે ભાર્ગવના જે મમ્મી છે તે ઘરમાં હાજર છે, તેમના પરિવારજનો છે, તેમને જ પૂછીશું આખરે અમારી ભાર્ગવ ક્યાં છે? CID ક્રાઇમની ટીમ કોઈ તપાસ માટે આવી હતી?
હા, CID વાળા ગાંધીનગરથી આવ્યા હતા. એમણે તો ત્યાં જવાબ બાબો લખી આવ્યો, એ વખતે તો ઘરે જ હતો, ત્યાં જવાબ લખી આવ્યો, એનો મોબાઈલ ત્યાં જમા છે. પછી આ એ દિલ્હી ગયો છે કામથી, અમારે જ્વેલર્સનું કામ છે એના માટે એ દિલ્હી ગયો છે. એને આવશે ને બે ત્રણ દિવસમાં, એટલે અહીંના ક્રાઇમવાળા જે આવ્યા હતા ને એમને પણ જવાબ લખી આવશે. એને વાતચીત થઈ ગઈ છે બધી.
તમને ખ્યાલ છે આ ભાર્ગવ સોનીની કામ સાથે સાથે આ જે એજન્ટ છે તેનું કામ કરતો હતો, લોકોને કબૂતરબાજી ગેરકાયદેસર અમેરિકા મોકલતો હતો?
નહીં, એમાં શું થયું કે એનો કોઈક ફ્રેન્ડ હતો ને, એને જવાનું હતું, એટલે સંબંધના હિસાબે એને બીજાનું કામ આપ્યું. એમાં એને ઈર્ષાને પેલાને આવીને કે અમે પકડાઈ ગયા, બરાબર, એટલે આનું નામ આવ્યું, એટલે આનું નામ લખાયું એ લોકોએ. કારણ કે
કોણે લખાવ્યા નામ? બીજો કોણ છે જેને ઈર્ષા થઈ અને કોની સાથે જોડાયેલો હતો?
હવે એવું મને બહુ ડિટેલ ખબર છે નહીં, બરાબર, કે કોની સાથે ને કોને એને કામ આપ્યું હતું એ બધી મને કંઈ ખબર છે નહીં.
ભાર્ગવ, જે આપે કહ્યું સોની કામ કરે છે, કઈ જગ્યાએ કામ, શું પોતાની બિઝનેસ, અને સાથે જે આ CID ક્રાઇમમાં જે ગુનો નોંધાયો છે તેને લઈને કેવી રીતે તે CID ક્રાઇમમાં મદદ કરશે, ફરાર રહેશે, શું?
નહીં, ફરાર નહીં રહે. એનું કામ પતાવીને એને જવાબ એક જગ્યાએ તો લખાઈ આવ્યો ગાંધીનગર CIDમાં, અને અહીંયા અમદાવાદની તો પરમ દિવસે જ આવ્યો, કારણ કે એ ધંધા માટે બહાર હતો, એટલે હવે એ આવીને પણ એ ત્યાંય જવાબ લખાઈ આવશે. એમ
પોલીસને સહકાર આપશે તમામ?
તમામ સહકાર આપીશું, અમે ઘરેથી પણ આપીએ છીએ અને મારો દીકરો પણ આપશે.
સ્વાભાવિક છે કે ભાર્ગવ દરજી કે જેના વિરુદ્ધ CID ક્રાઇમે ફરિયાદ નોંધી છે તે CID ક્રાઇમમાં જે 66 લોકોને ગેરકાયદેસર અમેરિકા મોકલવાનો જે ગુનો હતો તેમાં ભાર્ગવનું નામ સામેલ છે. અને હવે CID ક્રાઇમની ટીમોએ જે ગઈકાલે એડીજીપીનું કહેવું હતું કે તમામ આરોપીઓ ફરાર છે, તેને શોધવાની તૈયારી ચાલુ છે, તેમને શોધવા માટે ટીમો રાજ્યભરની અંદર અને દેશભરમાં તપાસ કરી રહી છે. પરંતુ ભાર્ગવના પરિવારજનોનું કહેવું છે કે તે દિલ્હી છે અને CID ક્રાઇમમાં તે અગાઉ એક વખત જવાબ પણ લખાવી આવ્યો છે, માટે હવે આગામી સમયમાં તે અને તેનો પરિવાર તમામ કેસની અંદર પોલીસને મદદ કરશે. અને તેને માતાનો તે પણ આક્ષેપ છે કે ભાર્ગવને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, ઈર્ષાના કારણે તેનું નામ લખવામાં આવ્યું છે. હવે CID ક્રાઇમની તપાસમાં શું હકીકત સામે આવે છે અને ભાર્ગવનો શું